મારુતિ સુઝુકીની એક સાથે બે અલ્ટો ગાડીની જાહેરાત મિત્રો, બમ્પર ટુ બમ્પર મારુતિ સુઝુકીની બે ગાડીઓ. એમાંય મિત્રો જો એક ઓનર ગાડી હોય, ઊંચું મોડલ હોય, સાવ ઓછી ચાલેલી હોય, ગાડીમાં બેટરી નવી હોય અને ગાડીમાં ફૂલ એસેસરી કરાવેલી હોય, એવી ગાડીઓની મિત્રો જાહેરાત આજે અમારી ચેનલ ઉપર આવી છે. તો વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને ગાડી વિશે પૂરેપૂરી મળી શકે. તો આવો જાણીએ આ બંને ગાડી વિશે આ વિડીયોમાં. મિત્રો, મારુતિ સુઝુકીની અલ્ટો 800 LXI GJ 3નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2015નું મોડલ છે. અને આલ્ટો ગાડી મિત્રો ફર્સ્ટ ઓનર, એક ઓનર અલ્ટો ગાડી છે. ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો ચાલુ છે. ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે અને આ ફક્ત 85,000 કિલોમીટર જ ગાડી ચાલેલી છે મિત્રો. એકદમ મિત્રો સાચવેલી, ઘરઘરા ઓરિજિનલ કંપની કન્ડિશન ગાડી છે. ગાડીમાં પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, ગાડીનું એસી પાવરફુલ છે અને એન્જિન પાવરફુલ છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, સીટ કવર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં સીટ કવર છે. ગાડીની અંદર મિત્રો બેટરી નવી નખાવેલી છે અને આલ્ટો ગાડીની અંદર મિત્રો કોઈ પણ જગ્યાએ તમને સડો જોવા નહીં મળે. એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો, તમારે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત જો અમારી ચેનલ ઉપર આપી હોય તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. અને મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,05,000 રૂપિયામાં આ આલ્ટો ગાડી વેચવાની છે. આ આલ્ટો ગાડી તમને ગામ બગસરા, જિલ્લો અમરેલીમાં જોવા મળશે. અલ્ટો માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર જે તે વાહનની જાહેરાત આવતી હોય તેમાંથી તમને કોઈ પણ વાહન ગમતા હોય તો વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક કરી લેવો, જેથી કરી વાહન તમને મળી શકે. અથવા તો વાહન તમને ગમતું હોય અને વાહન જોવા જવું હોય તો વાહન માલિકને કોલ કરીને જવું, જેથી કરી વાહન છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ જાણકારી તમને મળતી રહે. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, Alto K10 VXI. આ ગાડી મિત્રો પણ વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2012નું મોડલ છે અને ટોપ મોડલ છે મિત્રો, 2012નું ટોપ મોડલ છે. અને ઓનરની વાત કરીએ તો 4 ઓનર છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો ચાલુ છે. ગાડી સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડીમાં પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે. એકદમ મિત્રો ઘરઘરાવ સાચવેલી ગાડી છે. આ ગાડીમાં પણ મિત્રો કોઈ પણ જગ્યાએ તમને સડો જોવા નહીં મળે. આખી ગાડી original to original tip top કન્ડિશનમાં તમને જોવા મળશે. આ અલ્ટો K10ની કિંમતની વાત કરીએ તો ફક્ત 1,35,000 રૂપિયામાં આ અલ્ટો ગાડી વેચવાની છે.
આલ્ટો ગાડી પણ તમને મિત્રો બગસરામાં જોવા મળશે. બગસરા, જિલ્લો અમરેલી. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.